मॉडल्स हैं।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મહાદેવ. અત્યારે વાગી ગયા છે 11 અને હવે આપણે જઈએ છીએ કોલેજ અને આજથી આપણી કોલેજ ચાલુ થાય છે. તો આજનો વ્લોગ કોઈક ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, કારણ કે આપણે કોલેજના આજે દર્શન કરાવવાનો છું. તો વ્લોગમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તો ચલો જઈએ કોલેજે. મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, આપણે કોલેજમાં પહોંચી ગયા છે. તો ચલો આજે કોલેજની મુલાકાત કરાવું. તો ફાઇનલી ગાઈઝ, આપણે કોલેજની અંદર આવી ગયા છે, પણ મેડમ હજી આવ્યા નથી, થોડી વાર પછી આવવાના છે. ત્યાં સુધી આપણે લેક્ચર નહીં પણ ક્લાસમાં બેસવાનું છે. મસ્ત જો આપણી કોલેજ અહીંથી તમે જોઈ શકો છો. અહીંથી પડી આવે ને તો ટાટિયા ભાંગી જાય. તો ચલો ગાઈઝ, ફટાફટ જઈએ આપણે લેક્ચરમાં. લેક્ચર તો નથી પણ ક્લાસ છે, ક્લાસમાં શાંતિથી બેસીએ 2 મિનિટ માટે અને પછી ખબર નહીં શું કરીએ. તો ચલો ગાઈઝ, આપણે આપણા ક્લાસમાં થોડી વાર માટે બેસી જઈએ. આ છે આપણો નાનો એવો ક્લાસ. તો ચલો થોડી વાર માટે બેસીને વિડીયો થોડુંક એડિટ કરવાનું બાકી છે, વિડીયો એડિટ કરી લઈએ. ત્યાં સુધી જય દ્વારકાધીશ. ખાવા માટે આવી ગયા છે. ચા છે, થેપલા છે, લસણવાળી ચટણી છે અને ભાત છે અને હર્ષુભાઈ છે. આવી ગયા છે રજવાડી કેસર. તો ચલો ખાઈ લઈએ ગાઈસ ફટાફટ નાસ્તો સવારનો. ગાઈસ, આજે છે ને હું કે કોલેજમાં બહુ મોડેલિંગ કરવા માટે હિરોઈન આવેલી છે. હાય હાય બેન, બહુત अच्छी લગ રહી હે યાર. ગાઈસ, કોમેન્ટમાં કહી દેજો આ બે વ્યક્તિ કેવા લાગે છે.
हाँ, तो बहुत अच्छे लग रहे हैं।
પક્કા ના?
तो क्या, हम तो अच्छे ही लगते हैं, मॉडल्स हैं।
1 hour later.
હાય.
ગાઈસ, આપણે આવી ગયા છીએ હોસ્પિટલ.
હું જબરદસ્તી દવાખાને લઈને આવી છું આને દવા લેવા માટે.
મારી બદનસીબી, થોડી ઉધરસ થઈ હતી તો લઈને આવી ગયા છે મેડમ હોસ્પિટલ. જોઈ શકો છો. લાઈક કરજો ફટાફટ.
1 hour later.
તો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે 11 અને મને લાગી છે ભૂખ. તો બહાર નીકળો છો ત્યારે સ્વેટર પહેરીને. અત્યારે છે ને ફટાફટથી છે ને જઈએ કંઈક ખાવા માટે. ખબર નહીં કઈ દુકાન ચાલુ હશે. ચલો let's do it. Guys, જે વ્યક્તિ ઘરની બહાર રહેતો હોય છે ને એના દુઃખ સહન કરવું જ પડે. જ્યારે ભૂખ લાગે ને ત્યારે અડધી રાતે પણ ઉઠીને ક્યાંક ખાવા જવું પડે ને ક્યારેક ભૂખ્યું પણ રહેવું પડે છે. આવી ગયા છે ખાવા માટે આપણે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે જલેબી ફાફડા ખાવા માટે રાતના 11 વાગે. ચલો ખાઈ લઈએ ફટાફટથી.
તો ફાઇનલી ગાઈઝ આપણે ઘરે આવી ગયા છીએ. જલેબી ફાફડા ખાઈ લીધું, પેટ ફૂલ થઈ ગયું છે અને હવે આમ દિલના સુકૂન મળી ગયું છે. અને એક વાત કહું, સાચે સાચી વાત કહું છું, આજે રસ્તો ક્રોસ કરતો હતો ને તો સામે એક હોટલની બહાર એક બેન બેઠા હતા અને એની બાજુમાં બંને બાજુ નાના નાના છોકરા સૂતા હતા અને બેન જમતા હતા. વિચારો કે ગરીબની હાલત શું થઈ રહી છે અત્યારે. અત્યારે એક્ઝેક્ટ વાગી ગયા છે 12. 12 વાગે અને કદાચ હું ત્યાં પહોંચ્યો ને ત્યારે 11:30 11:45 જેવું થઈ ગયું હતું અને બેન ખાતા હતા. અને એણે મારી સામું જોઈને મને શું કીધું ખબર? તારે ખાવું છે તો આવી જા. ત્યારે એમ થયું કે યાર આ ગરીબમાં કેટલી દયા ભાવના છે સાહેબ, એનું મન કેટલું ચોખ્ખું હશે કે મેં સામું જોયું ને, જસ્ટ એની સામું જ જોયું હતું, એ મને ઓળખે છે, કારણ કે છે ને મેં એને ઘણી વખત મેં એને ખવડાવેલું છે એટલે એ મને ઓળખે છે. અને મને જોયું ને તો મને કે ભાઈ ખાવું છે, ત્યારે લિટરલી મારી આંખમાંથી આંસુ આવી ગયા હતા યાર, કે યાર એની અંદર કેટલી દયા ભાવનાઓ છે. સાચું કહું તો યાર કદાચ ગરીબની વેદનાઓ છે ને કોઈક ગરીબ જ સાંભળી શકતું હોય છે યાર, સાચે જ યાર. અત્યારે 12 વાગી ગયા છે ને હું આ બધી વાત તમારા જોડે કરું છું, બટ કેમ કે મને લાગે છે કે કદાચ એક વાત પણ તમારા દિલને ટચ થઈ જશે ને તો કદાચ તમારી જિંદગી સુધરી જશે યાર. અને હા, મારી પાસે એટલું બધું જ્ઞાન કે નોલેજ નથી, બટ હા અનુભવ એટલા બધા થઈ ગયા છે ને કે એમાંથી મને કંઈક ને કંઈક શીખવા મળ્યું છે. અને આપણા બ્લોગમાં અનુભવવાળા બ્લોગ હશે અને બ્લોગમાં કંઈક ને કંઈક જાણવા મળતું હશે યાર. તો બ્લોગ દુનિયા મને વિચારો કે બ્લોગ કેટલા મસ્ત બધા મને મિની બ્લોગ બનાવે છે, બહુ બધા મસ્ત બ્લોગ બનાવે છે. મારા બ્લોગમાં તો કંઈ નહીં રાખ્યું. ત્યારે હું વિચારું છું કે નહીં, મારા બ્લોગમાં કંઈક તો હશે જ કે તમે જોઈ રહ્યા છો. અને જો બ્લોગ ગમે ને તો પ્લીઝ લાઈક કરી દેજો અને એક મસ્ત કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો હવે 12 વાગી ગયા છે તો શાંતિથી સૂઈ જઈએ, સુવાનું તો નથી પણ આ બ્લોગને અપલોડ કાલે સવારમાં કરવાનો છે. તો અત્યારે રાતના 12 વાગ્યાથી હું 2 વાગ્યા સુધીમાં એડિટ કરી નાખું છું અને પછી અપલોડ કરું છું. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ફરીથી તમારું સ્વાગત થઈ ગયું છે અત્યારે પાછું. આપણે નવો બ્લોગ નથી, એનો જ બ્લોગ છે. અને હવે છે ને જઈએ છીએ કોલેજ. આજે બહુ મૂડ થઈ ગયું છે, ફટાફટ મેં 10 મિનિટમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તો ફટાફટ જઈએ છે કોલેજ બાજુ. કન્ટિન્યુ બ્લોગમાં આપણે રહેજો. ચલો મહાદેવ. તો ગાઈઝ આપણે છે ને કોલેજમાં આવી ગયા છે અને કોલેજમાં મેમ છે ને ગુજરાત યુનિવર્સિટી ગયા હતા, ગુજરાત યુનિવર્સિટી આવ્યા છે હજી ફર્સ્ટ. હજી તમે જોઈ શકો છો. કેમ છે મેમ, મજામાં? તો મેમે પોતાનો સામાન મને આપી દીધો છે. શું કહેવું તમારું, શાંતિ?
મેં આપ્યો છે કે બોતલ લઈ લીધો?
તે આપ્યો ભાઈ, મેં નહીં આપ્યો.
જુઠ્ઠા.
છે ને ભાઈ હવે.
મેં નહીં આપ્યો. હા,
હા ગાઈઝ મને છે ને શું કહેવાય, મને ફોન કરીને કહે કે હું ફટાફટ આવી ગઈ છું કોલેજમાં, ફટાફટ આવી જા. તો મેં કીધું હા આવું છું. 10 મિનિટમાં તૈયાર થઈ ગયો. બોલો કેટલી મિનિટ?
એ તો પોતે ઉઠ્યો નતો એટલે.
જાને ભાઈ યાર, ઉઠી ગયો તો ક્યારનો.
જુઠ્ઠા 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 જુઠ્ઠા.
10 મિનિટમાં, 10 મિનિટમાં છે ને, 10 મિનિટ, ઓનલી 10 મિનિટમાં હું તૈયાર થઈ ગયો છું. બોલ શું કહું તને યાર.
બહુ સારું કેવાય.
તો હવે શું કરવાનું તારે? કોલેજમાં જવાનું છે?
હસો.
હાલો, ભણવાનું ધ્યાન રાખજો. હવે તમારી પાછળ જો અમે તો સામાન આપણને આપી દીધો છે ગાઈસ, તો જોઈ શકો છો. હા, સો મેચિંગ મેચિંગ બધું વ્હાઈટ પહેરે, મેં વ્હાઈટ પહેરે. વાહ.
મારો અપર ખોવાઈ ગયો.
હા ભાઈ, ચડી જશે આગળ. તો ચલો ગાઈઝ, માસી જય શ્રી કૃષ્ણ. તો ચલો ગાઈઝ, કોલેજમાં આવી ગયા છે.
દરવાજો.
કોલેજમાં લેક્ચરમાં જે અડધી કલાકની વાર છે, તમારા અંશુભાઈ મળી ગયા છે, આપણા ભાઈ. ભાઈ, જય દ્વારકાધીશ.
जय द्वारिकाधीश।
તો ગાઈઝ, આપણે છે ને પેલા છે ને શું કહેવાય, નાસ્તો કરવા માટે જઈએ છીએ, તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહેજો. તમારો ભાઈ આવી ગયો છે. શું કેવું ભાઈ?
गाइस मैं कल इसको फ़ोन किया था तो ये बीमार था, इसलिए इसको कॉलेज में आया था देखने के लिए कैसा है।
देखो गाइस, देखो देखो देखो, भाई मुझे देखने के लिए आ रहा है। इतना तो उसकी बंदी के लिए भी वो नहीं करता, लेकिन आज मेरे लिए वो कॉलेज में देखने के लिए आया, तो मैं सोचा चलो कुछ खाना खाने चलते हैं, अभी नाश्ता करना बाकी है। तो गाइस कंटिन्यू।
ठंडी बहुत है, ठंडी ठंडी लग रही।
ठंडी देखो गाइस, <laughs> हाथ तेरा कहाँ है भाई?
जेब में गाड़ में बोलो, गाड़ में
चलो गाइस, फटाफट से क्या खाई ली, नाश्तो कर लिया।
वो कैसे बोलता था। गाइस आ चुके हैं पोहा खाने। और क्या बोलूं, और क्या बच्चे की जान लेगा।
તો ગાઈસ, આપણે આવી ગયા છે પૌવા ખાવા માટે. તો ચલો ફટાફટ કરીએ મસ્ત નાસ્તો શાંતિથી અને પછી જવાનું છે પાછું કોલેજમાં. ભાઈ તો ઘરે વયો જશે, ખાલી મને સ્પેશિયલી મળવા માટે આવી ગયો હતો. તો હવે આપણે ફટાફટ જવાનું છે ઘરે. ઘરે નહીં પણ કોલેજ, કોલેજ.
घर नहीं कॉलेज जाना है तेरे को, मेरे को घर जाना है, मेरे को घर जाना है गाइस, इसको कॉलेज जाना है।
હા. તો આજનો રાતનો વિચાર છે કે આપણે છે ને શું કે પુષ્પા 2 મૂવી જોવા માટે જઈએ અને એના રિવ્યુ આપીશું. તો વ્લોગમાં કન્ટિન્યુઅસ તો ના બન્યા રહેતા, વ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. આજનો વ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ અને પાછો નવો વ્લોગ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો પેલા ભાઈને પૌવા આપી દઈએ.
गाइस आप भी खाना चाहते हो?
नहीं गाइस को नहीं खाना तो एक अकेले खा ले यार। एक तो 20 रुपए के पवे खा रहा है और सबको बुला रहा है, शर्म का थोड़ी।
मैं अरे आएंगे तो साथ में खिला दूंगा, इसमें क्या है।
ઠીક હે, તો ચલો ગાઈસ, આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. મહાદેવ, મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.